મંજરી બચારી છે એ કાલની થોડી નરમ થઈ ગઈ છે. ત્રણ કારણ છે. એક નવડાઈ, બળદને કમ્પ્લીટ રૂજાઈ ગયું છે, ટાંકા બધા તૂટી ગયા છે. બોલો બાબુશ્રી, એક ગાય ઠલવાઈ ગઈ છે, તો હવે ત્યાં જાય. જેટલા પાડા અહીંયા આવે ને એ બધા જો આ છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી સવાર સવારના વહેલી કરી નાખી છે અને ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે. જોઈ શકો છો બધું ખાલી છે એકદમ. ગાયો બધી આડી ગઈ છે, પાડીને અહીંયા બાંધી નાખી, પોપટ અહીંયા પૂરી નાખ્યો છે, બધું કામ ઓકે થઈ ગયું છે. અને થોડા દિવસથી આપણે અહીંયાથી શરૂઆત કરી નાખીએ અને બને ત્યાં સુધી વ્લોગ છે અહીંયા ને અહીંયા પૂરો કરી નાખીએ. એનું કારણ એ કે આપણે અત્યારે ઘણું બધું કામ આવી ગયું છે, જે પશુઓની વસ્તી ગણતરી છે એનું અને એની ઓનલાઈન એન્ટ્રી કરવી ને એ બધું કામ વધારે છે, એટલે બીજો સમય મને ઓછો મળે. એટલે બને ત્યાં સુધી બધું કવર અહીંયા આપણી ગૌશાળાનું જ કરીએ. બાકી જો મંજરી અને પૂનમવાળો વાછડો, મંજરી બચારી છે એ કાલની થોડી નરમ થઈ ગઈ છે, દેખાય છે અત્યારે, નહીંતર એ થોડીક બેઠી હોય આમ. કાલ સાંજે થોડીક વધારે તકલીફ હતી, પણ અત્યારે વાંધો નથી. સાંજના દવા પીવડાવી ને એટલે બરાબર છે અત્યારે. અત્યારે હર્ષદ કેટલું આવી છે?
1 લીટર જેવું પીધું.
હા, સાંજે
સાંજે 1.5 લીટર પીધું.
સાંજે 1.5 લીટર જેવું દૂધ પીધું હતું ને અત્યારે 2 લીટર જેવું પીધું છે, એટલો ફરક છે. અને ઓમ સાંજ કરતાં અત્યારે ઘણો બધો ફરક છે. બાકી આને કોઈ તકલીફ નહીં હો. હવે આને શું થયું હશે હર્ષદ? ત્રણ કારણ છે. એક નવડાઈ, બીજું એમાં જે નવડાવવામાં સાબુ યુઝ કર્યો તો એ કદાચ વહમો લાગ્યો હોય, અને ત્રીજું એક દવા પીવડાવી હતી આપણે. દવા શેની હતી? એનર્જી બુસ્ટર પાયું હતું. એટલે ત્રણ કારણ છે. હવે એમાંથી કયું હશે એ કેને ખબર છે? હે, શું કરે છે? હે, આમ તો નામ તો તારું જ આવશે. ના પાડતો તને કે નવડાવી નવડાવી તો કે ના. મંજરીને પૂછા કરીએ કે તને શું નડી ગયું? તારું નામ કે છે ભાઈ હર્ષદ? કે હર્ષદે ધરાર મન નવરાવી એટલે. આ ચાંદલો ક્યારે કર્યો? નવડાવીને કર્યો તો?
ચોટી રહીને
હા હા, એકદમ નરમ થઈ ગઈ છે. જો આ કઈ રીતે બેઠો ને આ કઈ રીતે બેઠી એમાં ખબર પડી જાય આપણે. પણ ઓમ બીજી કાંઈ તકલીફ જેવું છે નહીં, થઈ જશે ઓકે. દવા લઈ આવ્યા છે સાંજે, સાંજે પીવડાવી નાખી હતી, અત્યારે પીવડાવી નાખીએ ને અત્યારે કમ્પ્લેટ. તો એ જ. બાકી પાછળના વાડામાં નીણ કરવાનું કામ ચાલુ છે. અહીંયા જો કટ્ટી ભરે છે અત્યારમાં. અને આજે જે આપણી જે મોટું ખેતર આપણે રાખ્યું છે ને ત્યાં જવાર વઢાવી છે, તમને ખબર છે, ત્યાં મજૂર આવે છે જવાર ભરવા માટે. તો આજે કેટલા ફેરા થશે હર્ષદ? મજૂર પહેલાં કેટલા આવે? ઓહો, 11 મજૂર આવે. તો આજના જ હારી નાખવાના નહીં?
કટિયા.
હા, આ કટ્ટી અહીંયા પડી છે ને, એ પેલા એની ઉપર ખડકશે ને પછી છે એ જાર ભરવા જશે. પાછળના વાળામાં કેટલી નીણ નાખી? બે ભારી પરી ગઈ છે કે આજે? હા, પરીને આપણે બહાર કાઢી હતી પણ પાછી આવતી રહી છે. બાકી આજે મેઘલ પૂનમ ઘરે છે. કાલે મેઘલને પૂનમ બંને આડી ગયું હતું. મેઘલ તો આડતી જ, પૂનમ કાલ ગઈ હતી અને આજે બંનેને વરી ઘરે રાખી છે, એમ જ રાખી છે, આમ બીજું કંઈ કારણ નહીં. બાકી પાછળના વાળામાં એક ભારી નીણ તો નાખી દીધી છે, બીજી ભારી આવે છે. અત્યારમાં જો ચોટી પડ્યા છે ખાવામાં. પાણી આપણે એકવાર ચેક કરી લઈએ, નહીં તો પાણી ભરવું પડશે. પાણી ભરેલું તો છે જ, છતાં થોડું ભરી નાખશું. જો કેવા સરસ ખાય. શીતલને મોયડો બેસી ગયો હતો, પણ વળી આપણે કાલ કાઢ નાખ્યો એટલે એને તકલીફ ના પડી, નહીંતર ઘણું બધું થઈ જતું એને. અહીંયા નીચેની બાજુ ને ઉપરની બાજુ ને બધે બેસી ગયો હતો, એટલે થોડુંક એવું લાગ્યું કે મોયડો એને ફિટ થાય છે, એટલે આપણે કાઢી નાખ્યો તરત. બાકી બીજી ભારી જાય છે જો અત્યારમાં જ છે, એને ધરવી લેવાના કમ્પ્લીટ. એટલે શું આજે તો હવે એવું થશે કે હર્ષદ હશે ત્યાં, મજૂર છે ત્યાં, અને આપણે કામમાં હશું એટલે અહીંયા એટલે રેગ્યુલર આપણે હાજર રહી શકશું નહીં, એટલે જ અત્યારમાં કમ્પ્લીટ એ ધરાઈ જશે પાછળવાળા. આ બંનેને પણ નીણ નાખી દઈએ આપણે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરે તૈયાર થઈને આવી ગયા છે પાંજરાપોળ. અને આજે છે આપણે એક બળદને જો ઓપરેશન કર્યું હતું 9 તારીખના, એને આજે 17 દિવસ જેવું થઈ ગયું છે, તો એના ટાંકા તોડી નાખવાના છે. તો જાય અંદર અને બળદ ચેક કરીએ અને પછી એના ટાંકા તોડીએ. આ રહ્યો બળદ છે, તમે જાણો જ છો, અને કમ્પ્લીટ રૂજાઈ ગયું છે જો. અને આજે 17 દિવસ થઈ ગયા છે, આમ દિવસનું તો નહીં પણ રૂજાઈ ગયું છે, એટલે આપણે એના ટાંકા તોડવાના છે. આજે એક બાજુ લોડ થઈ ગયો છે એને. હાલો તો એને વ્યવસ્થિત પકડી કબજે કરીએ અને પછી એના ટાંકા તોડીએ. મિત્રો તમે અહીંયા જોઈ શકો છો બળદને કમ્પ્લીટ રૂજાઈ ગયું છે, ટાંકા બધા તૂટી ગયા છે. ફક્ત ઉપર સ્પ્રે મારી અને મૂકી દેવાનો છે, એટલે હરસે ફરસે મોજ કરશે, ખાશે પીશે અને રાજી રાજી રહેશે, બરાબર ને? બાકી કમ્પ્લીટ રૂજાઈ ગયું જો. તો મોબાઈલ તમે પકડી રાખો અને આપણે એને સ્પ્રે નાખી દઈએ. ચાલુ હે ને?
ચાલો ચાલો.
જો કમ્પ્લીટ થઈ ગયું, એને કાંઈ નહોતું કર્યું એવું થઈ ગયું ને કમ્પ્લીટ કલર જો. હવે એને છોડી નાખો ભાઈ. બળદ એકદમ ઓકે થઈ ગયો છે. હવે એક ગાય રહી છે, પણ ગાયને જ બે દિવસ ખમશું આપણે. જે ગાયને પણ બંને શિંગડાની અંદર ઇન્ફેક્શન છે અને બતાવી દઉં એ તમને. જો સામે અહીંયા ઊભી આ રહ્યા, દેખાય ને એ ગાયને પણ એને એક બે દિવસ પછી આપણે ટાંકા તોડશું. બાકી બળદના ટાંકા તૂટી ગયા અને છૂટી ગયો જો, લોડ એક સાઈડ થઈ ગયો છે.
કાનને વજન બાંધી.
<laughs> એ કંઈ કરવું પડશે. અત્યાર સુધી શું એને શિંગડાની પીડા હતી ને એટલે ઘટી ગયો છે ઘણો બધો. હવે છે ને થોડોક આમ રાહત એને રહેશે અને પીડામાં હરવું રહેશે, એટલે કમ્પ્લેટ પાછો લોહી ચડી આવશે. તો આપણે પાંજરા પર માંદાવાળા વાડાનું બધું કામ ઓકે કરીને અહીંયા ફરી ગૌશાળાએ આવી ગયા હતા અને ફેમિલી બધી આવી ગઈ છે. મંજરી તો બીમાર પડી છે, હવે શું કરશું? સર્વિસ થશે તમારી તો. હે બેન, કેમ કરશું હવે? પરમ દિવસ ના કરતો હતો કે રેવા દ્યો રેવા દ્યો, તો કે ના, નવરાવી છે નવરાવી છે. ભેગા ઉભા રહેવાના. બોલો હવે, બોલો હવે. સવારે ધાવી નહીં, સાંજે નથી ધાવી, શું કરશું બોલો? ઝપટો કરો ઝપટો કરો, હાલો હાલો હાલો. તીર્થભાઈ
મેં ક્યાં નરાવાનું કીધું હતું?
ના વિડીયો છે મારે કને. તું, જાહલ અને આ દીપાંશુ છે ને, તમે ત્રણેય લઈને આવતા હતા એ જોયું તું મેં. નરાવી છે એને. બોલો બોલો, શું થશે? હાલો.
હું નરાવાનું નતો કહેતો રે હર્ષદભાઈ.
હા, વિડીયો છે મારે કને. તું તો હાબુ ગણતો હતો એને મંજરીને.
કોને? એ ના ના.
હમ હમ આ તીર્થભાઈ તો નહીં સ્વીકારે, પણ હવે આપણે નીણ નાખવાની છે, કારણ કે હર્ષદ છે મજૂર પાસે, તો આપણે નીણ નાખવાનું કામ ઓકે કરી નાખીએ ને પછી વાત કરીએ. તો અહીંયા પાછળના વાળામાં નીણનું કામ ઓકે થઈ ગયું, જાર નાખી દીધી છે, ગમા નાખી ભરી નાખી, જો કમ્પ્લેટ. બરાબર ને દીપાંશુ? હે, કેમ છે તને, કેમ છે? કાલ વાસળી નવરાવીને બીમાર પાડી નાખ્યો તે. નવરાવીશ હવે? હજી નવરાવીશ? હે હે બાકી આ બધા જો આવી ગયા પરમને. હા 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 હા, કેમ આયા પણ જો. ભલે હાલો, તો અહીંયા આ વાડાની અંદર કામ થઈ ગયું છે એકદમ ઓકે, પાણી ભરાઈ ગયું છે જો. તો હવે છે પોપટને પાડીને એને નીણ નાખીએ અને પછી તમને એક સરસ વસ્તુ બતાવું. તો પોપટને નીણ નાખવાનું કામ ઓકે થઈ ગયું છે. અહીંયા પાડીની નીણ નખાઈ ગઈ અને તીર્થભાઈ જોઈને પાણી પીવડાવે છે. અહીંયા પીવડાવતે પીવડાવતે નીચે ખાબોચું ભરી નાખ્યું, એટલી નવરાવી એની. હમણાં નવરાવાનું કામ જબરદસ્ત થાય છે. બાકી મંજરીની જો અહીંયા બેઠા છે. અને જે હું તમને મસ્ત વસ્તુ બતાવવાનો તો એ કે અહીંયા જે કટીનો ઢગલો હતો ને, છેલ્લો ફેરો આવ્યો હતો ને, એ ચડી ગયો છે ઉપર હો. હવે તો જો કેવડો મોટો ઢગલો થયો છે. જે 30 ફૂટની હાઈટ આપણે વાત કરતા હતા ને, એમાં લગભગ 10 ફૂટનો હજી વધારો થઈ ગયો. જો આવી રીતે ઉપર પોટલા ચડાવે છે. જો જો, હવે તો માંડ માંડ ચડે છે ઉપર હો.
કટ્ટી ખડકવાનું કામ છે જબરદસ્ત ચાલુ છે. અને ઓમ શું છે ખબર, ચરો ખાલી લઈ લેવો એનો કોઈ મતલબ નથી, આવી રીતે વ્યવસ્થિત સાચો હોય પડે એટલા માટે જો જબરદસ્ત ઢગલો થયો છે. હજી ચડાવવાનું કામ ચાલુ જ છે. સાંજના આપણે ફરી આવશું ને ત્યારે બતાવશું. અને હવે બીજું કાંઈ કામ અહીંયા છે નહીં, તો હવે જઈએ આપણે ઘરે જમવા. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા આવ્યા હતા અને બસ ઘરે જમતા હતા ને ત્યાં જ આપણે પાંજરાપોળ ઓફિસેથી ફોન આવ્યો કે પાબુશ્રી એક ગાય ઠલવાઈ ગઈ છે. તો હવે આપણે ત્યાં ફટાફટ જઈએ અને ગાયને ચેક કરીએ. તો આપણે અહીંયા પાબુશ્રી આવી ગયા હતા અને જે મેં તમને ગાયની વાત કરી ને, ગાય નથી, આ ભેંસ હતી. જો મોલી મોલી વિયાણી છે અને કંઈક બેઠી હશે તો બેઠે બેઠે આ કાઢી નાખે. તો કમ્પ્લીટ બે હારી ટ્રીટમેન્ટ આપી દીધી છે અને અત્યારે દોરી બાંધવી છે, દોરી લેવા ગયા છે, દોરી લઈને આવે પછી એને બાંધી નાખીએ. અને અહીંયા જો ઘેટાનું ઊન કાપવાનું કામ ચાલુ છે. વર્ષમાં એકવાર આપણે કટિંગ કરાવીએ, અત્યારે ચાલુ. કેટલાક બાકી રહ્યા આવે તો કે આજે પૂરું ને, 3 દિવસથી ચાલુ હતું, બધાને કટ કરી નાખ્યા. બાકી ભેંસ એકદમ ઓકે. ભેંસને દોરી બાંધી કમ્પ્લીટ કરી અને જે ઘેટાનું ઊન કાપે છે એ ચેક કરીને આવી ગયા હતા અહીંયા પાડા પાસે. આપણે ત્યાં સ્થાનિક વિભાગમાંથી જેટલા પાડા અહીંયા આવે ને એ બધા જો આ છે કટી ખાય છે અત્યારે. અને આનાથી નાના પાડાનો એક વાડો છે, એ બીજા વાડાની અંદર છે. આ જે માપે માપે હોય ને મોટા અને મોટાથી થોડાક નનકા એવા મીડિયમ, એ બધા પાડા. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, તો હવે જાશું આપણે સ્થાનિક વિભાગમાં રાપર. મિત્રો, તો આપણે પાબુશ્રીથી છે અહીંયા સ્થાનિક વિભાગમાં આવી ગયા હતા અને અહીંયા કાંઈ નવું કામ હતું નહીં. અને આજનો વિડીયો છે ઘણો બધો લોંગ થઈ ગયો છે, તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.